નમસ્કાર મિત્રો, અત્રે મઢ ગામમાં પહોંચતા જ અમારું સ્વાગત આપણું રાષ્ટ્રીય પક્ષી મોરે કર્યું હોય અને રાષ્ટ્રીય પક્ષી મોર પણ એમ કહેતું હોય કે હા, આ મૂળ Dwarka એ જ દ્વારામતી છે, તમે આવો, પધારો, તમારું સ્વાગત છે. અસલ મૂળ Dwarka ભગવાન શ્રી કૃષ્ણની અહીંયા જ છે, અસલ મઠ ગામ અહીંયા છે, એવું મોર પણ કહી રહ્યું હોય મિત્રો, અને આપણું સ્વાગત કરી રહ્યો હોય. તો મિત્રો, મારે તમને ઘણી બધી વાત કરવી છે. અત્રે હું તમને ગોપી તળાવ, જે ભગવાન શ્રી કૃષ્ણનું ગોપી તળાવ છે, ગોપી તળાવ બતાડવાની કોશિશ કરી રહ્યો છું. તો મિત્રો, આ છે ગોપી તળાવ અને નજીકથી પણ હું બતાડું છું. તો મિત્રો, મારે તમને સિંગવડા નદી અને ગોમતી નદી એ બેનો સંગમ થાય છે સમુદ્ર સાથે, એ પણ હું તમને બતાડીશ. અને મિત્રો, આ વિડીયો તમે જોતા રહેજો, કારણ કે આમાં મૂળ Dwarka ના જે અનેક સીનો છે, અનેક જે દ્રશ્યો છે એ તમે ક્યારેય નહીં જોયા હોય, એ દ્રશ્યો પણ હું તમને બતાડીશ. અત્રે ગોપી તળાવના દર્શન કરો અને બોલો રાધે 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 રાધે, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપી તળાવની બાજુમાં વડ વૃક્ષ હોય મિત્રો, આપણને કુદરત રીતે એવું થાય, આ ગોપી તળાવે આપણે ઊભીએ ત્યારે આપણને એવું થાય કે શું ભગવાન શ્રી કૃષ્ણ આ વડવૃક્ષ ઉપર ગોપીઓના કપડાં લઈને બેઠા હશે, વાંસળી વગાડતા હશે, આ તળાવમાં ગોપીઓ નાતી હશે, કેવું દ્રશ્ય હશે એ જમાનામાં, એ સમયમાં. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની તો માયા અપરંપાર છે. એના ઘણા બધી સ્થાનો છે, એમાંનું એક આ પુરાણી એટલે કે જૂનું સ્થાન છે Mul Dwarka. હા મિત્રો, આજે એમણે મારે તમને વાત કરવી છે કે Mul Dwarka હાલ તો એક નાનકડું માછીમારોનું ગામ હોય, એમાં દરેક સમાજ રહેતો હોય. જૂના મંદિરોના અવશેષો પાસે પ્રાચીન જ્ઞાનવાવ પણ છે. હા, જ્ઞાનવાવ, સૂરજકુંડ તેમજ ગોપી તળાવ છે. અહીં ગોમી અને શિંગોડા નદીનો સમુદ્ર સાથે સંગમ થાય છે. અને આ જગ્યાએ અનેક સંતો મહંતો વ્યાસપીઠ ઉપર કથા કરી ચૂક્યા છે અને મોરારી બાપુ પણ આ જગ્યાએ કથા વાંચી ગયા છે. એ એના અમે પણ સાક્ષી છીએ, કારણ કે અમે નાના હતા પણ કથા અમે સાંભળવા અમે પણ અમારા વડીલો સાથે જાતા. તો મિત્રો, અહીં સરસ્વતીનું મંદિર હોય, નમસ્કાર મિત્રો, અત્રે અમે મૂળ Dwarka માં હોય, ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે હોય, ત્યાં આકાશ ઉપર નજર કરતા કંઈક અલગ જ નજારો જોવા અમને મળ્યો હતો. તો મિત્રો, તમને પણ અમે બતાડવાની કોશિશ કરી રહ્યા છીએ કે કંઈક આકાશમાં અલગથી નજારો, એટલે કે એક વાદળની ઉપર વાદળ હોય ને એના ઉપર સૂર્યનો પ્રકાશ પડતો હોય, એટલે કંઈક અજુગતું જ દેખાતું હોય. આપણે અજુગતું તો એમ લાગે છે કે વાદળની ઉપર વાદળ હોય અને સૂર્ય ઢળતો હોય, એટલે આવા અનેક દ્રશ્યો ચોમાસા વખતે અને ભાદરવાના મહિનામાં વાદળના અનેક દ્રશ્યો દેખાય છે. તમને ભાદરવામાં તમે જુઓ આકાશ તરફ તો તમને ઘણી વખત વાદળોમાં તમને શિવલિંગ પણ દેખાતું હોય, ગણપતિ બાપા જેવો પણ આકાર દેખાતો હોય. એટલે આકાશમાં આવો દ્રશ્ય અનેક દેખાતા હોય છે વાદળની હિસાબે. પણ અહીં સમુદ્ર કિનારો ખૂબ જ રમણીય અને કુદરતી સૌંદર્યભર્યો સ્થળ જીવન જીવવા માટે આ સુંદર જગ્યા છે. વળી આ દરિયા કિનારાની નજીકમાં જ સાગર હનુમાનજીનું મંદિર હોય, તમે જોઈ શકો છો. સાગર હનુમાનજી પણ સમુદ્રની સામે મીટ માંડીને બેઠા છે કે જો ખબરદાર કોઈ આતંકવાદી જો અહીંથી નીકળો તો, કારણ કે હનુમાનજી તો જીવત છે અને તેઓ હજરા હજુર છે. એટલે સાગર હનુમાનજી અહીંયા બેસાડવામાં આવ્યા છે અને સાગર હનુમાનજીની મૂર્તિ અને સાગર હનુમાનજીની નજર દરિયા તરફ હોય કે અહીંયાથી કોઈ પણ ચહેલ પહેલ થતી હોય, કોઈ રાષ્ટ્રીય વિરુદ્ધની ચહેલ પહેલ થતી હોય તો એ હનુમાનજી એને પણ ભસ્મ કરી નાખે એવી શક્તિ છે. તો મિત્રો, અત્રે તમને બતાડું કે વર્ષોથી આ મૂળ Dwarka જઈએ ને જો આ જગ્યાએ ન આવીએ એવું તો ન જ બને. એટલે આ જગ્યા પણ તમને બતાડું, કારણ કે જ્યારે પાણી વધી જાય ત્યારે અંદરથી પાણી ફરીને નીકળે અને એમ કહેવામાં આવે છે કે ત્યાં પણ એક ભોયરું હતું. તો મિત્રો, નજીકમાં જ સૂરજખંડ તથા જ્ઞાનવાવમાં પાણી પીવા લાયક મીઠા છે અને એક કુદરતની કરામત છે કે આ વિસ્તારમાં મીઠા પાણીની અન્ય કૂવા પણ છે. સૂરજખંડ અને જ્ઞાનવાવ સુધી તમે જઈ શકો છો. અને અત્યારે તમે જોઈ શકો છો કે અનેક મંદિરો પણ અહીંયા બન્યા છે. મા ખોડિયાર માનું મંદિર બન્યું છે, ઘણા મંદિરો નાના મોટા પણ બન્યા છે, જેમાંથી સાગર હનુમાનજી મંદિર જે બનાવવામાં આવ્યું છે, તમે જુઓ જે સાગર હનુમાનજી જેઓની નજર દરિયા તરફ હોય કે ખબરદાર જો કોઈ આતંકવાદી પ્રવૃત્તિ કરી તો ભસ્મ કરી દઈશ, એ હનુમાનજી એવી રીતે કહી રહ્યા હોય એવું જ મૂર્તિ દેખાઈ રહી છે. અને અહીંના જે મૂળ દ્વારકાના યુવક મંડળોની ખૂબ જ કામગીરી સારી છે અને આવું ધાર્મિક કામ હોય ત્યારે એ ખંભે ખંભા મિલાવીને અહીંયા કામ કરતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ હોય કે મટકી ફોડ મટકી ફોડનો ઉત્સવ હોય, જેમાં પણ હરીફાઈ થતી હોય છે. બારથી તેર ગામ હરીફાઈમાં જોડાય છે. ગયા વખતે કડવાસણનો નંબર આવ્યો હતો ને? હા, ગયા વખતે કડવાસણનો નંબર આવ્યો હતો. જોઈએ આ વખતે કેનો નંબર આવે એ પણ આપણે જોઈએ. અને જુઓ, આ છે Dwarka. અને બરોબર તમને બતાડું કે જે આજે લગ્ન સ્તંભ કહેવામાં આવે છે, એ એમ કહેવામાં આવે છે કે આ લગ્ન સ્તંભ છે એ ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્ન થયા હોય એવું કહેવામાં આવે છે લોકવાયકા મુજબ. અને તમને ખાસ આ મંદિર પણ હું બતાડું. જુઓ, નાના નાના જીવથી માંડીને એ લોકો પણ મંદિર તરફ જઈ રહ્યા છે. તો જો ચાલો આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીએ. જુઓ, એક જૂની મૂર્તિ પણ છે અને અંદર પણ એક જૂનવાણી મંદિર છે. અને ખાસ આ સરકાર દ્વારા આનો આદેશ દેવામાં આવ્યો છે કે અહીંયા કોઈએ કોઈએ અડવું નહીં અથવા કોઈએ કામ કરવું નહીં, કારણ કે પુરાણ ખાતાનું આવતું હોય છે આમાં. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે નંદ ભૈરો નંદ ભૈરો જય કનૈયા લાલ. અહીંયા મંદિરમાં આવીએ અને આ બારીમાંથી નો દરિયાના દર્શન કરીએ એવું તો ન જ બને. જુઓ મિત્રો, કેવો દરિયો લાગે છે અહીંથી, અરબી સમુદ્ર અને સાગર હનુમાન દરિયાકાંઠે હોય. જુઓ મિત્રો, આવી રીતે પ્રદક્ષિણા કરવામાં આવે છે. અને અહીંયા પણ એક પીપરનું ઝાડ છે. દરિયો કિનારો ખૂબ જ નજીક છે, પરંતુ જો આ વિહારધામ તરીકે પરંતુ જો આ જગ્યાનો વિહાર ધામ તરીકે વિકાસ કરવામાં આવે તો ખૂબ જ આકર્ષક બને તેમ છે. kodinar થી તદ્દન નજીક હોય, પ્રવાસીઓને તમામ સુવિધા પૂરી પાડી શકાય તેવી વ્યવસ્થા પણ થઈ શકે તેમ છે.
તેની રમણીયતા, સાચો આનંદ તો સ્થળ પરની મુલાકાત લ્યો એટલે ખબર પડે. સમુદ્ર પણ તમારું સ્વાગત કરે છે, મોજા ઉપર મોજા આવી રહ્યા હોય, દરિયો કરંટમાં હોય અને તમે જોઈ શકો છો અંબુજા કંપનીની જેટી અને સાથે દરિયો અને ચોપાટી. આ ચોપાટીનો વિકાસ અમે પણ કહીએ છીએ kodinar Ki Aawaz YouTube channel દ્વારા કે ભાઈ તમે સરકારશ્રી અને રાજકીય લોકોને પણ નમ્ર વિનંતી છે કે આ દરિયાકાંઠાને વિકાસ કરાવો. અહીંયા ચોપાટી જેવી જગ્યા છે બહુ, અને આ પુરાણું મંદિર છે, ભગવાન શ્રી કૃષ્ણની Dwarka કહેવામાં આવે છે. અને ટૂંક સમયમાં રો ફેરી પણ અહીંથી શરૂ થવાની છે એવી પણ વાતો kodinar માં થઈ રહી છે કે આપણા મૂળ Dwarka થી પણ આપણે રો ફેરીમાં અહીંથી મુંબઈ જશું, સુરત જશું. તો જુઓ મિત્રો, ચોપાટી પણ રમણીય દેખાય છે કે આ ચોપાટીનો વિકાસ કરવાની જરૂર છે. તમામ રાજકીય લોકો, તમામ સરકારી અધિકારીઓ, કલેક્ટર સાહેબ, મામલેદાર સાહેબને પણ નમ્ર વિનંતી છે કે આ Mul Dwarka ધામને વિકાસ ધામ તરીકે જાહેર કરો. સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે મિત્રો કે આ જગ્યાએ કોઈ પણ એક વખત આવે એટલે બીજી વખત આવવાનું મન થાય. મિત્રો, ખૂબ જ અતિ પુરાણું અહીંયા મંદિર હોય ભગવાન શ્રી કૃષ્ણનું, અને વધુમાં વધુ એને વેગ મળે, આ જગ્યાને વિકાસધામ તરીકે સરકારશ્રી મંજૂરી આપે તેવી અમારી નમ્ર વિનંતી છે મિત્રો. અને હજુ પણ વિડીયો તમે જોતા જ રહેજો, કારણ કે શિંગવડા નદી અને ગોમતી નદી દરિયા સાથે કેવી રીતે મળે છે એ જગ્યા પણ હું તમને બતાડવાનો છું. જે આપણે નદી સાઈડ એટલે કે ડેમ સાઈડ કહેવામાં આવે છે, એ ડેમ સાઈડ પણ હું તમને બતાડીશ મિત્રો. અને kodinar Ki Aawaz YouTube channel subscribe કરજો, લાઈક કરજો અને શેર કરજો. આ અત્યારે શિંગવડા નદી છે, આ દરિયામાં અહીંથી મળે છે. જુઓ, આ શિંગવડા નદી છે. અહીંયા ખારું અને મીઠું પાણી બંને ભેગું થાય, એમાં અનેક અલગ જાતની પણ મચ્છી થતી હોય છે. સામે દરિયો છે અને અહીંથી આ શિંગવડા નદીનું પાણી જઈ રહ્યું છે. સામે મોજા મારે છે નદીને. પણ શિંગવડા નદી અને ગોમતી નદીનું સંગમ અહીંયા સમુદ્ર સમુદ્ર સાથે થતું હોય છે મિત્રો. અને આ જગ્યા અલૌકિક જગ્યા લાગે. હું તો કહું કે લોકો અહીંયા પણ ફરવા આવે અને એક વખત નજર કરે કે કેવું લાગે આપણે. તો મિત્રો, વારંવાર અમારે કહેવું પડે કે તમે લોકો વીડિયો તો જોવ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમે અમારું જે મહેનતાણું છે એ તમારી સબસ્ક્રાઈબ છે. તમે શેર કરો, લાઈક આપો અને કોમેન્ટમાં લખો કે તમે કયા ગામથી આ વીડિયો જોઈ રહ્યા છો. મિત્રો, માછીમાર ઝાડ ફેંકી રહ્યો છે, પણ જોઈએ આ ઝાડમાં, જુઓ ઝાડમાં કંઈ ન આવ્યું, કારણ કે દરેક નદીઓમાં પ્રદૂષણ પાણી આવે, ખરાબ પાણી આવે છે, કચરો આવે છે, અનેક કેમિકલો ભળતા હોય નદીમાં, એના કારણે મચ્છી પણ મરી જતી હોય અને મચ્છીનો પાક ઓછો થતો હોય એવું લાગે છે. કારણ કે મચ્છી માછીમાર છે એ ઝાડ ફેંકે છે, પણ ઝાડ પણ ખાલી આવે છે. તમે જોઈ શકો. કહું છું સત્ય, જે ઘટના અસલ Mul Dwarka આ છે, નથી તેમાં જરા ખોટું, પુરાણું સ્થળ પ્રભુનું આ છે.